હા, એટલે આજ તો વહેલા ઘેર આયા હે ને તો કહેવા દે હોનો દોરો માર મંગળસૂત્ર આવી ભાગી નવું કરાવશે ને તે કરાવતા આવીએ. એટલે હોભળો છો?
બોલ ના, શું થયું?
લે હેડો, ઘેર આયા હી તે હોની તો જતા આવીએ આપણે.
હોની તો ઘેર વહેલો ઘેર આવેલો, હોની તો બેહવા જવાનું આપણે.
બેહવા નહીં જવાનું.
તો
આ મંગળસૂત્ર તું પેલું એ થઈ ગયું જૂનું ચાંદનું, એ તે નવું કરાવતો આવીએ હેડો.
એટલે આ હોનું કુદાર જૂનું ના થાય, તને ખબર પડે છે?
ચમ ના થાય? આ એકનું એક ચાંદનું એ પહેરું હું, ડિઝાઇન એ જૂની થઈ ગઈ. હેડો નવું કરાવતો આવીએ હેડો જોઈ.
એટલે આ હોનાનો ભાવ તને ખબર છે અત્યારે હોનાનો ભાવ?
તે જેટલો હોય એટલો હોનાનો ભાવ હું હ હું હ તે તમારે તો આખી જિંદગી ના એવું જ હોય, હોનાનો ભાવ જેટલો હ જેટલો હ કરે.
એટલે પણ હોનાનો ભાવ તો જો કેટલો છે અત્યારે હોનાનો ભાવ.
તે હું થઈ ગયું?
હોનાનો ભાવ ઉતરે ને એટલે આપણે તને બે મંગળસૂત્ર હું તને લઈ આવી
હું થઈ ગયું? ના હાર હેડો, મંગળસૂત્ર રેવા દો, દોરો કરાવી દઈએ હેડો બસ.
તો હું તને પણ હોનાનો ભાવ તને ખબર છે?
મંગળસૂત્ર મંગળસૂત્ર દોરો હન તોલામાં જ થઈ જશે બરાબર.
હું એમ પૂછું છું.
તો હેડો તો લઈ આવીએ આપડે. લે હેડો,
એટલે હેડો એ તો કાકા કરિયાણાની દુકાનમાં જવાનું છે, એટલે હેડો પાંચ કિલો ચોખા લઈ આવીએ.
આટલું એ નહીં પેલું એ કરી શકતા તમે તો, એક દોરો એ નહીં લઈ આલી શકતા.
એટલે દોરડાની વાત નહીં, હું તને ચાંદનો પૂછું છું, તને હોનાનો ભાવ ખબર છે તને કેટલો છે?
ચેટલો હ ચેટલો હ મને શું ખબર ચેટલો હ?
કેટલો છે તને ખબર? દોઢ લાખ રૂપિયા તોલો છે, દોઢ લાખ રૂપિયા. તારે ભાઈ હોનાનું જોણે હોય કટલરી કટલરીની દુકાનમાં ખબર, કટલરીની દુકાનમાં તને દસ મંગળસૂત્ર લઈ આવે.
તે હવે લઈ આવશો અને એમ જ ને મેડું વાર દેવાનું હવે આપણે એમ. ના રે, હું લેવા કટલે જુઠ્ઠા હું લેવા પહેરું?
એ હજાર હજાર રૂપિયાનો દસ લઈ લે ને, દસ હજારનો તે
ના, એ મારે કે એવા ના જોઈએ, મારે તો હોનાનું જ જોઈએ જોઈએ તો તે હવે તો મેડું જ વાર દેવાનું એમ, લઈ આવવાનો જ નહીં દાગીનો.
ચોક જઈએ ને આપણે. ના, મેડું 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 મેડું
હા ના ના, હોનું આટલે જ્યું ને આટલે જ્યું, ઓછું હતું તાણે નતા લઈ આલતા અને વધ્યું હતું હપુચા નહીં લઈ આલો.
મેડું મે મેડું.
મેડું મેડું તે ઓછું હતું એ કદી લઈ આલ્યું નહીં.
એટલે એક તોલો લ્યા.
આજ આજ લઈ આલું, કાલ લઈ આલું, આ મહિને ને પેલા મહિને ને પેલા મહિને કરે છે. હાર હેડો, એક વેટી તો લઈ આલશો ને?
આ એક પકડે છે ને તે મેલતી નહીં. મંગળસૂત્ર પછી દોડા પર આવીને દોડા પરથી મેં વેટા ઉપર આવી, વેટું દોડો ને મંગળસૂત્ર.
હા તે પણ વેટી તો લઈ આલો, વેટી તો દસ પંદર હજારમાં આવી જશે નહીં આવે અત્યારે?
દસ પંદર હજાર વેટી એ મિનિમમ કેટલાની થાય તને ખબર છે?
કેટલાની થાય?
ત્રીસ ત્રીસ પાંત્રીસ હજારની વેટી થાય ગોડા
તે હું એવું વાંધો નહીં, હેડો વેટી લઈ આલો.
કટલાની દુકાનમાં હે.
મારે કંઈકથી નહીં લેવી, કટલાની દુકાનમાં નહીં લેવી મારે. બસ જાણે હોય તાણે બસ મેડું જ વારેલું હોય, જાણે હોય તારે યુવાના નોમનું લેવાનું કહીએ એટલે.
હે ભાવ કેટલો છે?
અલે ભાવ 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 કરીને તો આખી જિંદગી કાઢ નાખી, પણ ભાવ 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 કર.
દોઢ લાખ રૂપિયા.
જાણે ભાવ ઓછો હતો તાણે નતું લઈ આલતા, તાણે ઓમ ઓમ કરતા, તાણે ભાવ જો, તારા ભાવ જો, તાણા ભાવ જો, ભાવ જો, ભાવ જો.
ભાઈ બે શાંતિ જો, હું કેવું રૂપાળો મસ્ત શાંતિથી બેઠો છું.
તો બે બે હક શાંતિથી રૂપાળો, શાંતિથી બેહો, શાંતિથી બેહો.
બસ શાંતિથી બેહો, મસ્ત એન્જોય કરો શાંતિથી.
જ્યારે હોય ત્યારે બસ લઈ આલવાનું નહીં લઈ આલવાનું જ નહીં,
એ હોનું જ તમારે પહેરીને ચો જવું છે પણ એમ કયો, હોનું પહેરીને ચો જાઓ તમે?
કોઈ નહીં. જોવા તો ખરું ને, ચમ ના ચો જવું હોય એટલે ચોક જવું હોય એના માટે જ હોનું જોઈએ. આ જયારે હોય ત્યારે હોનાનો ભાવ આટલે જ ને તેટલે જ. જયારે ઓછો હતો વીસ હજાર નો ભાવ હતો તારે લઈ આલી હો. હા, મને એમ કેજો, એમ કહો એ મને વીસ હજાર નો ભાવ હતો કે પચાસ હજાર નો સાઠ હજાર નો ભાવ હતો તારે લઈ આલી હો મને.
આ પહેર્યું કોનું પહેર્યું?
હમણાં એ તો લગન નું લીધેલું હો. આ પહેલી એકનું હતે લગનમાં કોણ લાવ્યું તે?
એટલે લગ્નમાં કોણ લાવ્યું?
તે તો લઈને આવો, લગનમાં તો લઈને આવો.
લગ્નમાં લાવ્યું
છો જો
એ મારા જો કોઈ દેખાય છે પૈસા?
તારે હું ચો જો આ આ કાઢીને આ આ કાઢીને મન કરી આલો હેડો. હવે હોનું નહીં તો કોઈ નહીં, હવે ચોદી લઈ આલો.
એટલે આ ચો
ચોદીનો ભાવ તો ઓછો હશે ને. હસી આ તો શરમ વગર નાહી, શરમ વગર નાહી. હું હસતા હું હસતા હશો, હું હસતા હશો.
ઓને ચોદીનો ભાવે ખબર નહીં, બોલો.
મને આ બધું પહેર્યું હોય ને આ બધું કાઢીને મને મારું કરાવી દેવાનું. હવે મારે આ બધું પહેર્યું હોય ને આ બધું મારો કરાવી દેવાનું. આ આ કાઢી દો અને મને કોક કરી આલો. ચોદીનો ભાવ કેટલો હોય?
ના બેટા, તો ગોગા
ચોદીનો ભાવ કેટલો હોય?
દસ રૂપિયા કિલો,
અરે હું પૂછું હું કોક ચોદીનો ભાવ કેટલો હોય? હું દસ રૂપિયા કિલો કેટલો હોય ચોદીનો ભાવ?
દસ પચાસ પચાસ રૂપિયા કિલો.
હા, કેટલો?
પચાસ
હા, અરે મને કાઢી નાખો છો તમે.
ચોદીનો ભાવ ખબર નહીં, બોલો.
કેટલો હો ચોદીનો ભાવ? કેટલો હ
તું હમણાં એમ કહે કે હું લાન ફોડી નાખું, યાર વાંધો નહીં.
ચોદીનો ભાવ કેટલો? અરે અરે હું ટી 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 હું તો હાડે ટી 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 કરે જોઈશે ટી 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 ટી.
ચોદીનો ભાવ
કેટલો હ ચોદીનો ભાવ? તે દોત કાઢો.
ચોદીનો ભાવ તને ખબર છે જેટલો અત્યારે આજનો ભાવ કેટલો ખબર છે?
કેટલો?
ત્રણ લાખ રૂપિયા, ત્રણ લાખ. અત્યારે ચોદું પહેરવું છે. પેલું એલ્યુમિનિયમ લઈ આલ. હે
કેવું તમને, શું કેવું? આમાં ચોદીનો ભાવે વધારે આવ્યો, સોનાનો ભાવે વધારે આવ્યો, તો પહેરવાનું શું તારા માર?
ચોદી
આ એ ના લઈ આલું પેલું એ ના લઈ આલું. ભાવ હબળ્યો, ભાવ હબળ્યો, ભાવ હબળ્યો.
એલ્યુમિનિયમ એલ્યુમિનિયમનો દોડો લઈ આલું. હે
ખોટું તો મારે પહેરવું જ નહીં ને.
ચોદીનો ભાવ ત્રણ લાખ હોના.
ચોદી લઈ આલો હેડો. આ આલ દેજો તમારું હેડો.
અને
આલ દો, આલ દો, આલ દો, બધું આલ દો હેડો. તમારું મને લઈ આલો હેડો.
આ બધું વેચી મારવાનું.
હા, બધું આલ દો.
આ એક વધ્યું મારે, એક જ છે.
હા, ભલે રહ્યું, એ ભલે રહ્યું, એ મને આલ દો. પણ મારે મારે કરાવું છે.
તું એક કામ કર, પેલા પેલો લહણ ફોલવાનો ફોલ નાખ, જા હેડ.
લહણ ફૂલ દેવા નહીં દે.
એ ચોદું હોનું કરતું કરતું ચોથી આવ્યું.
જ્યારે હોય ત્યારે બધું આમ ના આમ આમ ના આમ કાંઈ તો હું ભાવની ખબર નહીં હોતી તારે?
અરે ભાવની તો ખબર હોતી નહીં. હોનું લેવું છે, ચોદું લેવું છે.
હું તે ભાવની અમારું લેવા ખબર રાખવી પડે.
બગસરાનો ભાવ તને ખબર છે કેટલો છે?
જેટલો હ મને હું ખબર જે હું હમણાં આવો અમે સો બસો રૂપિયા વાળું લાવીએ.
પહેરો હો બગસરું તો ખબર રાખતો નહીં. ભાઈ બગસરાનો ભાવ બસો રૂપિયા એ ચાલે, એ જ પહેરાય તમારે.
તું જા ને યાર.
જણ લઈ આવવાનું હતું ત્યાં રોદરા રોય છે, રોદરા જ રોય જાય કાયમ, આખી જિંદગીથી રોદરા જ રોય જાય. ના ના, આ નહીં પેલું નહીં, આ નહીં આજ નહીં કાલ નહીં, આજ નહીં કાલ નહીં, આખી જિંદગીથી રોદરા. જાણે હતું તાણે લઈ આલ્યું નહીં કશું એ. હું આ હું દોત કાઢો, શરમ નહીં આવતી, શરમ નહીં આવતી.
હોના ચાંદીનો ભાવ,
અલે દોત કાઢે જો શરમ નહીં આવતી, અલે શરમ જ નહીં આવતી આ માણસને તો. હા સર, દોત કાઢું છું
હોના ચાંદીનો ભાવ ખબર હતા બે? અત્યારે પબ્લિક લોકો પબ્લિક શું લે છે ખબર છે?
પણ હું હું કઉ છું
હું હોના ચાંદીની દુકાનમાં પબ્લિક શું લેવા જાય? લોકો આપણને બિસ્કીટ.
મો તેલ લેવા જાવ, કોપરના બિસ્કિટ લઈને હું કરવાનો? તોબાનો તોબાન લઈને હું કરવાનું?
એ પબ્લિક એવું કહે છે કે હોનાનો ભાવ વધ્યો, ચાંદીનો ભાવ વધ્યો, કોપરનો ભાવ વધશે.
આ મોં દેતવા મેલા પબ્લિક ગોડી ગોડા જેવી તો તોબાનો હું લેવા પેલું એ કરતી હશે?
એટલે એ ભાવ વધશે તો લાઇટ ફિટિંગના જે વાયરો આવે છે એ બધા તોબાના કોપર આવે છે, તો એનો ભાવ નહીં વધી જાય ભાઈ?
તે વધ જ ને એ બધાનો ભાવ વધ જ ન થાય.
એટલે આપણે આપણા ઘરમાં વાયર પડ્યા, વાયર વેટી ગયા ગળા કોપરના.
પબ્લિક ગોડા જેવી બુદ્ધિ વગરની. હવે તમને આટલું વાપરવાનું ઓછું પડે છે તે હજુ તો
બને બને યાર, તેમ બને યાર.
તન બનાઈ આલું બનાઈ આલું તે કોપર વેટી કાઢ લે, તો અબુ વેટી કાઢ.
અમે ઓમ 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 વેટી વેટી ને મસ્ત એક હાર બનાવીને પહેરાવી દે.
તમ તો ઘડો લઈને જ ફર્યા જેવું હો, તોબાન ઘડો લઈને.
સોનાનો ભાવ કેટલો તને ખબર?
હોનાનો ભાવ ચેટલો, હોનાનો ભાવ ચેટલો હતી, જાણ ઓછું હતું તાણે લઈ આલ્યું નહીં. ના લઈ આલાય, ના લઈ આલાય તે.
એક કામ કર, આપણે કાલ જઈએ બરાબર, અને તને પૂછીએ ભાવ તાલ બધું બરાબર.
હમ હા હમ
પછી જો હપ્તેથી કરી હાલતો તો આપણે તને લઈ આલું ભાઈ. હન
એમાં એ ના જ પાડશો, ઘાટ કરતા ગળામણ મૂઘું થઈ જાય.
તો આપણા બજેટમાં આવી જાય તો તને લઈ આલે. બીજું તો
આયા તમારા બજેટમાં આજે નિહાયું, કાલે નિહાયું, પેલા આવ્યું નહીં તો અત્યારે આવી રહ્યું.
જ્યાં રવિવારે બજેટ બહાર પડી બરોબર, બજેટ બહાર પડી, મારું બજેટ આવશે એટલે બજેટ બહાર પડશે તને લઈ આલે.
બરાબર. હા હા, રાખો તમારું બજેટ તમારા જોડે, મારે તો કશું કરવું નહીં આખી જિંદગીથી બસ.
સાચી જ વાત છે. બજેટમાં બેસતો તો લેવાય.
ત્યારે પૈસા નહીં, આ નહીં, આ મહિને નહીં, પેલા મહિને નહીં, આ દિવાળી પેલી દિવાળી, પૂંછડી દિવાળી, એમાં એમાં ચૌદ દિવાળીઓ કાઢી, ચૌદ દિવાળીઓ, ચૌદ દિવાળીઓ કાઢી, ચૌદ દિવાળીઓ કાઢી.
ચોદી લેવું, ચોદીનો ભાવ ખબર નહીં, ચોદી લેવું પેલા ભાવ તો બરોબર.
ચોદીનો ભાવ ખબર નહીં, પૂંછડાનો ભાવ પોતા ખબર હતી તો તમે પેલા હહળીએ નતા, ખબર નહીં પડતી એટલી ખબર હતી તો પેલા હહળીએ નહીં. આટલો થઈ ગયો ને આટલો થઈ ગયો ને તેટલો થઈ ગયો, પછી સોણા થઈને બેહી રહી ખાલી. બહુ ડડાયા નવાઈના.
આ છેલ્લા ત્રણ મહિનામાં તો ચોદીનો સોનાનો ભાવ એટલો વધી ગયો ને કોઈ લઈએ ના કે કોઈ પહેરીએ ના. સોના ચોદીના ભાવ તો જુઓ આસમાને. લોકો અત્યારે પેલા કોપરનો બિસ્કીટ લઈ લઈને ઘરમાં મેળવા માંડી છે કે ચોદીનો ભાવ વધશે તો કોપરનો ભાવ વધશે. એટલે કોપરનો ભાવ વધશે તો પછી આ ઘરમાં લાઇટ ફિટિંગનો વાયરને બહાર બધું ચોઈ લાવશે, એ તો કોઈ વિચારતી જ નહીં પબ્લિક. અને કોપરનો હોના ને બોના પાલે પહેરી તો જવું છે તમે પહેરવાના તો હોવા નહીં કોઈ દાડો. અને આ બધું ઘરમાં વસાઈ કરવાનું હું હું એમ કહું છું.
જાણે આવે અવસર તાણે દેખા જાયગા. બીજું તો શું હવે તાને આ બધા એટલે પાછળ પડી ગયો કોઈ ખબર નહીં. ને એક તો આય પાછળ પડી, ચોડી લેવું હોનું લેવું, ચોડાનું હોનાનો ભાવ તો ખબર હોતો નહીં, હોનું ચોડી લેવું છે ઓન વળી પછી હોનો ચોડો લેવા. યા.
એટલે આ છોકરો મોટો થાય છે એટલે લેવાની જરૂર હોય, ના કે બાકી કશું કોઈ પહેરીને તો કોઈ પેલું એ કરવાનો નહીં હોનો ને ચોદી.
એટલે આ છોકરો મોટો તો તું બેસતી, હું શાંતિથી વાત કરું તને. આપણે ખાલી ખોટા બે જણા બાજીએ છીએ. તને હું તને એક એક્ઝામ્પલ આલું છું. આ બધા હોનું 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 છે તો જ આપણું છોકરું પહેરશે. હોના વગર આપણો છોકરો નહીં પહેરે, ચોદી વગર આપણો છોકરો.
પણ થોડું તો જોવે ને.
વાત સાચી છે, થોડું તો જુઓ, પણ આપણે કહીએ છીએ થોડું જુઓ, પણ આપણે જેવી બીજી પબ્લિક કેટલી બધી છે, જે મીડિયમ વર્ગની પબ્લિક છે, ઓછું કમાતા હોય, ઓછું આપેલું કરતા, એ બાપડી હોના ચોદી અત્યારે લાવે છો એ એ વિચારો.
એ તો ના લઈ શકે, એ તો ના જ લઈ શકે ને બિચારું, આટલું બધું જાય તો ચોથી લઈ શકવાનું.
હવે દોઢ લાખ રૂપિયા એક તોલાનો ભાવ દોઢ લાખ રૂપિયા, લગ્નનો ખર્ચો, બીજો કોઈ પ્રસંગ લઈને બેઠા હોય તો એનો એટલો ખર્ચો. ખાલી હોનામાં જે ધણી જે ધણી અવસર લઈને બેઠો હોય ને, હોનામાં જ લોબો હોળ થઈ જાય તો પાછળ જમણવાની તો વાત અલગ છે. પછી કે પહેરમણી કરવાની, હા કરવાની, કોઈ બી અવસર હોય હા કરવાનું તે કરવાનું, સમજે?
હા, એ તો એમ જ થાય ને પછી એ તો
એટલે આ હોનાનો ભાવ અને ચોદી તો હવે સપનો જ જોવાનો, બાકી નાના માણસની તો આશા રાખવાની જ નહીં, હોનું લેવાનું.
નહીં, ના લઈ શકે હવે.
એટલે સમજે, આપણે જેટલું છે ને એટલું શાંતિ રાખો, શાંતિથી આપણે જાણે એવા દાડા આવશે તાણે આપણે લેવું. હા, આ છોકરો જો હવ હવનું નસીબ લઈને આવે છે, હા તો આપણે એને એ હોનું જ છે ને.
હા, એ તો નસીબ કમાસી ભણાઈએ એ બધું હોનું જ છે ને.
પોચ તોલા આપણે સોરીને કે છોકરાને પોચ તોલા આલીશું તો એ પણ છે, તોલા વગર નહીં પહેણે તો પછી એ વિચારવાનું યાર. એટલે અત્યારે ભાવ અત્યારે બધા આસમાને, બજારો બધું બહુ ચાલે છે, ઊંચું ચાલે, સમજીને હેડવાનું આપણે. હો, લઈ આલે હો, શાંતિથી હો. હો બીજું કે હો, એ તો છોકરાનું છોકરાનું કરી એ દેખા જાય ગયો વખત.
કોઈ જોતું નહીં મારે તો બાપા.
હો ચાલો હો ને, શાંતિ યાર.
હો.